હાલો સીતારામ. કે તો બેન સીતારામ. અમે આવ્યા વિસાવાડે, અમે રાજલબેન પાસે રમાડવા રાજલબેનને. કા રાજલ, તું એવી રાહી વિસાવાલે? ભલું મામાને લાકડી બાંધવા આવી? હે, કોણ કોણ આવ્યું? મમ્મી, બીજું? પપ્પા. હે, મમ્મી પપ્પા. અમારા રાજલબેન છે ને એવા બોલકા છે, પણ અત્યારે વિદ્યામાં નહીં બોલે નહીં. આ કયું ગામ છે બેન? જરા બહુથી બોલે ને રાજલબેન. વિહાવાડું. ઠીક. બેહો ને વર્ષાબેન, તમે બેહો ને. અમારે વર્ષાબેન આવ્યા, અમારે ભાણેજ છે વિસાવાડે. બેન અહીંયા રસોડામાં બેઠા બેઠા રોટલા કરે છે ને અમે અહીં બાયણે છાંયે બેહી ગયું. કા અમે બેહી ગયું, રાખડી બાંધી દીધી. અમે બે દી એડવાન્સમાં રાખડી બાંધવી લીધી. મામાને રાખડી બાંધી, રાજલે બાંધી ને એને બેને મારા રાખડી બાંધી. મામો અંદર રાખડી વીડિયો ઉતારવા નથી દેતો અમને, તે અમે બાયણે નીકળી ગયા. <laughs> કે તો કા અમે રાજલ છે ને એને મામાથી બીવે, અમારા જણકાથી બીવે, એટલે અમે બાયણે નીકળી ગયા. કા રાજલ, ચીપાવતો હતો ને મામો? ચીપાવે ને પછી આમ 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 ચીપાવતો હતો ને? હે, પેડો નથી દીધો. અમે પેડાનું બોક્સ લઈ આવ્યા. કોણ પેડાનું બોક્સ લઈ આવ્યું રાજલ? હે, ક્યાં બા? Joshna બા લઈ આવ્યા. હે, ચોકલેટ આપી રાજલને, મેં ચોકલેટ આપી રાજલને. નહીં?
વાતું કર પછી આપણે ફોનમાં આવી પછી
બસ પછી આને મારે સાયકલ લઈ દેવાની છે. આ રાજલ છે ને એને મારે સાયકલ લઈ દેવી છે. લઈ લેવી ને સાયકલ? બે પૈડાવાળી લેવી કે ત્રણ પૈડાવાળી? બે પૈડાવાળી. તને આવડે હાંકતા? હે, આપણે લઈ આવશું હો. તું પોરબંદર આવે ને તો એ બે પૈડાવાળી સાયકલ અમારે હો દેવી લેવી. હા, મારે રાજલ હાટું મારે સાયકલ લેવી મસ્તીની. કેવી? પણ તું બોલતી નથી તો મારે કેમ સાયકલ લેવી? બોલતી તો છે ને. હે, બહુ જરાક બોલ તો વાતું કરીને તો લઈ દે.
આપણે બોર ખાવા ગઈ હતી ને કેમ તો બોલે?
તું કેવી બોલતી હતી?
અમાર બોડી બોર છે, તમે ખાવા આવજો બધા.
અમાર ચીકુડી જો, ચીકુડી ચીકુ છે કે તો કે તો
મારી પપ્પા જો મોટા આવ્યા.
હા. અમાર ચીકુડી ચીકુ ખાવા હાલો બધાય કે તો. ચીકુ ખાવા વિહાવાડે હાલો, નાલ તે ત્રોપા પીવા હાલો. હા, જો અમાર રાજલ કીએ નારિયેળના ત્રોપા છે વિહાવાડે. ચીકુડિયું મલક લુમેન ઝુમે આવી ગયું. બાર માસી ચીકુડી છે ને, હું અહીં જઈ આવું ને ત્યાં ચીકુ લઈ જાઉં. આજ દેવા મને ચીકુ દેવા ને? ચીકુ લઈ જાવ, ત્રોપાય મલક ના ટીંગાય જો નારિયેળી માથે. પછી ઉતારશું કા બેન? નારિયેળના ત્રોપા પછી ઉતારશું નહીં બેન?
હા, એ કાં લઈ જતો તમારે.
લાખીએ હાટું નારિયેલ લઈ જાવું અમારે એક. હા, લઈ જાઓ ને, એમ તો ડાય છે. આવજો બધાય કે સીતારામ, આવજો બધાય.
Tata, bye bye.
Tata, આવજો. હા, સીતારામ બધાયને. બા ઓટલે બેસી ગયા છે, પગ ધોયા ધોઈ થયા છે. સામે ખાટલીવાળાને ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે. વારંવાર તમે મારી પાસે ખાટલીવાળાના નંબર માગો છો. ઘણાય બહેનો છે, ઘણાય કમેન્ટ કરે છે ખાટલીવાળાના. મેં આગલા વિડીયોની અંદર આપેલા જ છે. બે વિડીયોની અંદર ખાટલીવાળાના નંબર નાખેલા છે, આગળના વિડીયો જોઈ લેજો. પછી મને કંઈ ખાટલીવાળાના નંબર યાદ ન હોય એટલે મારે વળી કાર્ડ ગોતવું પડે, એનું સેવ નંબર નથી, કાર્ડ આપેલું છે એણે. બીજું વાત રહી વિડીયાની કે ખાટલીવાળાને ત્યાં વિડીયો હમણાં એ લોકો જે છે ને સિઝન ચાલે છે એટલે એ નવરા નથી અને હું એ નવરી નથી. ખાટલીવાળા નવરા નથી અને હું એ નવરી નથી, એટલે વિડીયો બનાવવાનો મોકો નથી મળતો, એટલે ત્યાં ગઈ નથી. સિઝન પૂરી થશે ને સાતમ પછી, એટલે ચોક્કસ ખાટલીનો મારે વિડીયો બનાવવો છે. ખાટલીનો બનાવવો છે, પછી ત્રણ ચાર જાતના ઢોકળા કઈ રીતે બનાવે એ અમારી બાજુમાં જ બધે આ બધું બનાવે છે, તો એ પણ હું જોઈશ, બનાવીને મૂકીશ વિડીયો, ચોક્કસ મૂકીશ, તમારી ફરમાઈશ પૂરી કરીશ. અને અત્યારે તમે જોઈ શકો કે ખાટલીવાળાને ત્યાં જગ્યા નથી ઊભવાની, સિઝન ચાલે છે જન્માષ્ટમીની. બે ત્રણ જાતની ખાટલી બનાવે ને બે બાજુ અમારે બનાવે છે, તો બે બાજુ એટલી ટ્રાફિક હોય કે ખાટલીની દુકાને ઊભવાની જગ્યા ના હોય. સીતારામ. અહીંથી છે ને બહારગામ બધી બહુ જ જાય છે ખાટલી, પછી જથ્થાબંધ વેચે અને સસ્તા ભાવે વેચે. અહીંથી સસ્તામાં લઈ જાય. મસાલાવાળી ખાટલી છે ને 180 રૂપિયાની, અને એ લોકો લઈ જાય એટલે 280 ને એમ વેચે. 180ની હોય તો 280ની વેચ, 160ની જ આપે છે અમને તો બધા અહીં તો જથ્થાબંધમાં તો, એટલે એને 100 120 રૂપિયા જેટલું વધે. તો જથ્થાબંધીએ તો ઘણું બધું વધતું હોય, એટલે અત્યારે બહુ જ ટ્રાફિક છે. અને આપણે પછી જવાબ ના દઈએ, આપણે જઈએ ને મજા ના આવે, એને મજા ન આવે ને આપણે મજા ના આવે. એટલે સિઝન ચાલતી હોય, દિવાળી ઉપર સિઝન હોય ને જન્માષ્ટમી ઉપર, આ 2 મહિના જે છે ને એને બહુ સખત કામ હોય, એટલે નથી એની પાસે ટાઈમ, એટલે હું ગઈ નથી. બાકી ચોક્કસ જઈશ અને ખાટલી બનાવીશ. બા બેસી ગયા ચોટલે. ચાર પાંચ વખત પગ ધોઈ લીધા, ઘડીક થાય ત્યાં બહાર નીકળી જાય. મોજા પહેરાવો બાને, હું મોજા પહેર લઉં તો થાય બાના બદલામાં. જો હા,
હાથ ભૈયા.
આ પગ ઘડીએ ઘડીએ પોદરાવાળા ભરવા ન જવાય. નાના છોકરાની જેમ ઘડીએ ઘડીએ પગ ભરી મૂકો.
હા.
હવે હું ભર્યા હોય બે ડબલે ધોયા હવે નથી. બે વખત ડબલેથી પાણી પાણી ભર દે, પાણી ભર દે. જ્યાં આપણે કંઈક કામ હાથમાં લઈએ ને તમારા નામનું માળા જપવા માંડે, જોતી જોતી જોતી, પાણી દે, પાણી દે, પાણી દે. આપણે એમ થાય ખવારના અંદર લોક કર્યું હોય, ભલે બપોરે બાયણીમાં બેહે ને જરીક વાર ઘૂમરા લઈએ તો ખાધું એ પચી જાય. આપણે એટલી બધું ધ્યાન રાખવું, ખબર નહીં હું પોદરામાં એને ઘરી ગયું પાછા કોકના ઉમરામાં નાખી આવે એટલે આપણે બાંધણા થાય. આ તો સારા છે પાડોશીથી વાંધો નથી આવતો, નહીં તો કાયમ બાંધણા થાય. એ કહી દે અમારે બાંધણા બપોર પછી ઓલવાય નહીં, જો બા પાડોશી લૂચા હોય ને તો. બેઠી અહીંયા બરોબર જ બેઠી છે. નાનું છોકરું હોય ને તમે સમજાવી તો હવે કે ભાઈ આમ કરાય ને આમ ન કરાય. થોડીક વાર એવું હોય તો હા હોય તો નાનું, હું તો મારા બેને બાંધતી. ઢોલિયો મારા બાનો જ હતો, ઢોલિયો બહુ વજનવાળો હતો ને તે ખેંચી ન શકતા, બેયને લાંબા લાંબા બાંધી દઉં. પછી તોફાનના બાજુમાં રમકડા, રમકડા તો ગમે એવા લઈ દો ને તો ભાગી નાખું, ડબલા ને ડુબલી રમકડા ખોખા બાકસના ને આવા રમકડાથી રમતા બે. રમકડાની ક્યાં તે વળી હતી હારા ભૂંખા રમકડા લેવાની. અત્યારની પ્રજાને છત જોઈ ગયા છે. અમારા છોકરા રમકડાય નથી જડ્યા એકેય રમકડા. સાતમનો અત્યારે મેળો આવે ને તો બધું યાદ આવે આપને, તાજું થાય કે મેળાની અંદર 5 દિવસનો મેળો હોય. પોરબંદરની અંદર તો વર્ષોથી 5 દિવસનો મેળો અમારે થાય. સાતમનો થાય તે છેક અગિયારસ સુધીનો મેળો થાય, ક્યારેક તો બારસ 6 દિવસનો રવિવાર આવી જતો હોય તો 6 દિવસનો રાખે મેળો. તો ચિંતા હોય કે મેળામાં જાઉં તો છોકરાઓને લઈ હું દેવું, રમકડા લઈ દેવું કે ખાવાનું લઈ દેવું. આપણી પાસે એટલી બધી સુવિધા ન હોય, સગવડ ન હોય, કમાવાવાળું એક હોય ને ઘરમાં ખાવાવાળા અનેક હોય. ને હવે બધાય છે ને છત જોઈ ગયા છે બધાય, છતના ચાક છે બધાય, બાકી આપણે જ બધું જોઈ લીધું. એટલે બાંધતી ને તો ડબલા ને બાકસના ખોખા ને આવું બધું છોકરાઓને બાજુમાં એના રમકડા કરીને રમતા. બાકી ઓલા હાચા રમકડાની તો હોય ક્યાં હતી પહેલાં. હવે ભગવાનની મહેરબાની છે. બાજુ લાંબા પગ કરીને ટેસ્ટથી બેસી ગયા છે. હાલો પછી વિડીયો કન્ટિન્યુ કરીશ, વિડીયોમાં બન્યા રહેજો. બચુ બાપા હવે શાક લઈને અમારા ચાપલી બેન અહીં રાહ જોઈને બેસી ગયા છે ટમેટું ખાવાની. એ બચુ બાપાને રાહ જોઈને કાયમ હું બહાર બેઠી હોય ને બચુ બાપા પાસે શાક લાવે એટલે કાયમ ટમેટાની રાહ જોવે. અત્યારે એવી લેપરા થાય છે સામે બીજા ઘરા ખામે. અમારે પ્રફુલ્લાબેન નીકળશે નહીં, શાક લેવું નહીં હોય, ખોટા ખોટા વાતો એ વળગાડ દે. આ ચાપલી રાહ જોઈને બેઠી તમારી. શા ચાપલી ટમેટું આપે? તમારે રાહ જોઈને અમારે ચાપલું બેઠું જો આવ્યું.
હા, મને ખબર છે. હાલ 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 ઉપર.
જવા દે.
ટમેટું નહીં આપો તો ધંધો નહીં થાય હો.
જવા દે, જવા દે, હાલ.
આપો અમારે ચાપલીને ટમેટું. ચાપલી બોલ કે આપો, નહીં તો નીકળવા નહીં દો, વટકું ભરે કહી દે. ચાપલી બા નિરીક્ષણ કરે છે. શાક લઈ લ્યો, શાકભાજી લઈ લ્યો, શાક લઈ લ્યો.
કાં?
ઓલી રેકડીમાંથી શાક લઈ લ્યો.
ઓરી આવે મને સાંભળ્યા.
શાક, શાક લઈ લ્યો, શાક.
અહીંયા.
અહીંયા આવી કે ઓરી આવી, સંભળાતું નથી મને.
અહીંયા.
દઈ દ્યો, તમે દ્યો. શાકના પૈસા દે બા, કેટલા દે કે નહીં દે? નહીં જ દે. દ્યો, બધાય દઈ દ્યો. બચુ બાપા કાઢ્યા પૈસા હો.
હા.
અને થાચુકલા આપ્યા. 10 રૂપિયા જો કાઢ્યા. એ પાછા મૂકી દીધા જો.
મેં દેવા.
ના, મૂકી દીધા ને.
નથી દેવા.
કોઈ બા.
નથી દેવા એ કે.
એ કે નથી દેવા. બચુ બાપાને બા શાકના પૈસા દે, 10 રૂપિયા કાઢ્યા.
દેવા.
દેવા હોય તો દ્યો.
હા.
દેવા હોય તો દ્યો. દેવા.
આવે.
ઈ બધાય દઈ દ્યો, બધાય.
આવે, આવે ભાઈ.
ઓલા બધા.
બધાય આપો, આ બધાય, બધાય, બધાય.
આ બધાય?
હા.
બધાયને કામ આટલું બકાલું ક્યારે આ મોટા બાળકી.
જોયું? એટલું બકાલું ક્યાં જાય કે બનાવો હતી. બધાય થયા.
આવે, આવે, નીચે રાખો.
હા. એ ના મારી લીધા ખીસી, કોઈને ન દે, બગાવે બધાયને. 10 રૂપિયા છોકરાને જબલામાં 10 જ દે. હે, એ ખીસીમાં રાખી દીધા જો.
પાછા ગોઠવીને હવે મૂકી દે. બેઠા બેઠા પૈસા ગણે જ રાખે છે. શાકભાજીવાળાને 10 રૂપિયા કાઢી અને દેતા હતા. પછી મેં કીધું ખીચામ છે ને એટલે બધાય દઈ દો. એટલા બધા હોય, એટલા બધાનું શાક લેવાય. જઈ પાછા ગણેશ. એમ કહેવાય કે જ્યાં સુધી પૈસાની અંદર મોહમાયા હોય ને મનુષ્યની, ત્યાં સુધી ઈશ્વરની અંદર આપણે લીન ન થાય. એમ કહે છે બધાય કે મોહ બધો છૂટી જાય એ પછી આપણે ભગવાનનું તેડું આવે. એટલે હજી બાનું આયુષ્ય તો ઘણું બધું લાંબુ છે. તેજથી બેઠા બેઠા હવે પાછા ખીચીમાં નાખી દીધા અને હવે જોવે છે બધા સામે, આગળ પાછળ કોઈ નીકળે એના સામે જોઈએ રાખશે. ચાપલીને મજા આવી ગઈ, બાની મજા આવી ગઈ ને ચાપલીની મજા આવી. શું છે તારે? જો આવી ગઈ. બહાર હું નીકળું ને એટલે બાને ચાપલીને બેને મોજ થઈ જાય. અને આજે ખબર નહીં આટલો વરસાદ થયો, 40-42 ઇંચ વરસાદ થયો, પણ એટલી હદે બફારો છે ને કે આપણે આમ નાહી રહીએ પરસેવે. ખાલી મેં હંજવારી વારી ઉપરથી નીચે ઉતરી એટલી વારમાં તો આખી પરસેવે નાહી રહી ગઈ. આમ આપણે મજા ના આવે એટલી ગરમી થાય છે. એટલે એનો અર્થ એવો કે હજી વરસાદનું જોર છે, હજી વરસાદ થાય. હાય તમને અમારા પોરબંદરની અંદર છે ને જન્માષ્ટમીનો 5 દિવસનો મેળો થાય. પોરબંદરમાં બહુ ચોપાટીએ સરસ મેળો થાય. સાતમથી લઈ અને અગિયારસ સુધીનો મેળો થાય. ઘણીવાર વિચાર આવે કે મેળાની અંદર બાને લઈ જઈને એક ચક્કર મરવું, બધું દેખાડું, પણ હું વાત ગઈ હતી બેરણ પરમ દિવસે સોમવારે. બા જે છે ને હાલી જ નથી શકતા ને ધીમે ધીમે એને માણસ હોય તો મારે એને કેમ લઈ જવાના. અમારે તો આજુબાજુના બધા ગામડા જેટલા લાગુ પડે ને એ રાતના 2 વાગ્યા સુધી મેળા માટા મારતા હોય. એટલે તમે વહેલા લઈ જાઓ, મોડા લઈ જાઓ, કંઈક એવો વિચાર કરીએ કે દિવસના કોઈ ન હોય તો દિવસના એક દિવસ અમે ગયા હતા, હું અને અમારા સામેવાળા પ્રફુલ્લાબેન જઈ, તો ત્યાં એટલી ટ્રાફિક હતી કે આપણે મેળાની અંદર તો લઈ જ ના જઈ શકીએ. એટલે મારા ઘરવાળા કહે કે હવે મેળા બેડામાં ન લઈ જવાય, ક્યાંક શ્વાસોશ્વાસ રૂંધાઈ જાય તો મરી બરી જાય, એના કરતાં ક્યાંક આજુબાજુના મંદિરમાં લઈ જાય. એટલે જ મેં બેરણ લઈ ગઈ હતી. ગામડું હતું, બસ સોમવાર હતો, વાછરા દાદાનું મંદિર હતું, તો મેં કીધું બે થઈ જાય ને બાનો જરાક જીવ મોકળો થઈ જાય. એ જો હાથ આમ આમ કરે છે એટલે બાને અહીંયા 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 આવ એમ કહે છે બાજુમાં. સીતારામ બધાને સ્વતંત્રતા દિવસની બધાને ખૂબ ખૂબ શુભકામના. બધા મન વચન કર્મથી સ્વતંત્ર બને અને પોતાના જીવનની અંદર સંતોષ અને શાંતિનો અનુભવ કરે એવી આપણી પ્રભુ પાસે પ્રાર્થના.
7:45 વાગી ગયા છે. 7:45નો જ સમય છે, પણ આજે હજી રિક્ષા આવી નથી. આવે તો પછી સ્કૂલે જાઓ. બા નાસ્તો પાણી કરી નાહી ધોઈને સૂઈ ગયા છે. આજે કલાક દોઢ કલાક તો ધ્વજારોહણનો કાર્યક્રમ છે. વરસાદ હોય ને ઓગસ્ટ મહિનો, એટલે અમે જાન્યુઆરી 26મી હોય ને ત્યારે સાંસ્કૃતિક પ્રોગ્રામ રાખીએ સ્કૂલની અંદર, કારણ કે અમારું આખું સંકુલ છે કેજીથી પીજી સુધીનું, એટલે મોટો પ્રોગ્રામ હોય. પરંતુ આ ઓગસ્ટ મહિનાની અંદર વરસાદનો માહોલ હોય એટલે ખાલી પરેડ કરી. અમારે શાંતિબેન ભૂતિયા જે છે સરસ પરેડ કરાવે, એનસીસીની બહુ મસ્ત એનો ઓફિસર છે એ, અને બહુ મસ્ત કોચ છે, એટલે એ પરેડ સરસ કરાવે અને જોવાની મજા આવે. પછી ધ્વજારોહણ થઈ, રાષ્ટ્રગાન ગાઈ અને બધા છૂટા પડીએ અને બસ કલાક બે કલાકનો પ્રોગ્રામ હોય. બાકી સાંસ્કૃતિક પ્રોગ્રામ હોય તો તો બધી જાય. હાલો, રિક્ષા પણ આવી ગઈ. આવજો બધા, સીતારામ. શાળાએથી આવી ગયા, ધ્વજવંદન કરીને Joshnaben બાની બાજુ બેસી ગયા ને બા કેમ બેઠા જુઓ, આમ જોઈ લ્યો તમે, બા કેમ બેઠા મારી બાજુમાં.
આવો.
આવો, સીતારામ બધાયને. સ્વતંત્રતા દિવસની બધાયને શુભકામના. બધા આજથી સ્વતંત્ર થાય, તનથી મનથી બધાયથી સ્વતંત્રતા આપને મળે, આપણી રીતે આપણે જિંદગી જીવીએ એવી પ્રભુ પાસે પ્રાર્થના કરીએ. બા પાસે બેસીએ ને એટલે મન હળવું થઈ જાય, થાક આપણો ઉતરી જાય. ઓલું છોકરું છે ને, છોકરું, બસ બા, બસ બસ. આપણો થાક છે ને, છોકરું કવરાવતું હોય ને તે આપણે ઢીબેડું હોય હાવણી લઈને. માયું બહુ મારતી પહેલાં તો, હવે તો બહુ મરાતા નથી છોકરાઓને. પછી એની માં રોતી હોય એમ મારી બા ઉપર રાયડું નાખવું આખો દી. ઘણી વાર તો મારે બહુ રાયડું નાખવી પડે. આમ સાંભળે નહીં, સમજે નહીં, કચરા વીણે, પછી તોફાન કરે. પણ પછી પછી એમ થાય કે બિચારા ઉપર. રેડી ભાઈ, પેટ્રોલ પુરાવા જાવું? પેટ્રોલ પુરાવા જાવું કે?
એ એ રાજા.
બધાય આવજો.